બધું એવું લખેલું હતું ત્યારે અમે ફરિયાદ કરી હતી બધું કર્યું હતું પછી અમે એને ઘરે લઈ આવ્યા ત્યાંથી મારા મોટા બાપુના ઘરે ખોડિયાર પર અમે એને રાખી પછી નવ તારીખ પાંચ મહિનાની નવ તારીખ એ પાછી વહી ગઈ એની સાથે પછી તમને ફોન આવ્યો એનો ત્રણ ચાર મહિના પછી દવા પહેલી વાર પીધી અને ત્રણ ચાર મહિના પછી અમને ફોન આવ્યો કે મને આવડા બહુ હેરાન કરે શારીરિક રીતે અને માનસિક રીતે હેરાન કરે છે તો તમે બધા આવો તમારા ઘરના અમે બધા ગયા એને લેવા તો ત્યારે એવડા એ આવા નહોતી અમારી સાથે એની સાથે છેલ્લા એક દસ મહિનાથી તો એની સાથે જ છે કઈ રીતે એટલી સાથે એને ઓલરેડી બે ઘરવાળી તો છે જ અને આ આજ કામ કરે છે હા કરેલું છું પણ બાર નથી આવ્યું કેમ કે કોઈ બદનામી હિસાબે કેવી રીતે કોઈ બાર નો પાડે એટલા માટે અને અત્યારે હોળીના દિવસે રાત્રે અમને પોલીસવાળા ઘરે કેવા એવા કે તમારી દીકરી આવી રીતે સુસાઈડ કરેલું છે કે એ બળસબરી જે લોકો એ પીવડાવી લાગે છે એમ કેમ કે અમે બધું જોયું હોળીમાં એને બધા નિશાન છે શેના નિશાન છે એને માયરું હોય એવા જાંભાના નિશાન છે બટકા ભરેલા હોય એના એવા નિશાન છે આખા શરીરમાં એને એવા નિશાન માંગ શું બેન માંગ તો એ એટલી જ છે કે બસ અમારી દીકરી તો વહી ગઈ હવે કોઈ બીજાની દીકરી આવું ન થવું છે

કેસ કરેલ છે છે દારૂનો ધંધો કરે છે કેટલી જિંદગી દીકરી પાછી મારી દીકરીને જિંદગી બરબાદ કરી નાખી દવા પીરે હોસ્પિટલે દાખલ કરી દીધી પાછા પોલીસ વાર અમને કહેવાય કે મારી દીકરી સિરિયસ છે મારા વાઇફને દવા દવાને ખબર પણ મારી દીકરી કમાવામાં હતી કાંઈ બોલી શકતી હતી દવા પાડી હતી છ સાત મહિના પહેલા

બોલે કેતન સગટિયા એટલી દીકરીની જિંદગી બગાડ નાખી છે અને તમે નિર્ણય મને લ્યો મારી છોકરીને નહીં મને એવું કરી દીધું બીજી દીકરીઓને આરે આવું કેટલું તમારા ઘરમાં હાલ ઓવરનવર છાપે ચડેલ છે જેલમાં જ ગઈ છે કેટલી દીકરીની જિંદગી બગાડ બગાડી દીધી આને વિધી છે ને કરતા આ મેલી વિધ્યા બધી એટલે પૈસા પડશે ને તારા ઘરમાં તારા પપ્પા મરી જશે તારા પપ્પામાં ઓકે મેલી વિધ્યા કરી નાખી એ બધી ધમકી મારતી તમારી વિધ્યામાં ગાંધી થઈ ગઈ તમારી દીકરી એટલું ભણેલી હતી તો એ મારી ત્યાં જતી ત્યાં જવામાં ગૂચવાઈ ગઈ હતી મીડિયા હોય એક જ છે કે મારી દીકરી નહીં